નમસ્કાર ખેડૂત મિત્રો, Kisan Safar પરિવારમાં હું એજે મુળિયા આપનું હાર્દિક સ્વાગત કરું છું. ખેડૂત મિત્રો, ખેડૂત સુખી તો બધા સુખી, આ વાત લઈ અને આપણે દર વખતે એ મળીએ છીએ અને ખેતીની વાત એ મિત્રો આપણે કરીએ છીએ. ખેતીની અંદર કેમ ખર્ચ ઘટે અને કેમ ઉત્પાદન વધે એના માટેના એ મિત્રો આપણા હંમેશના પ્રયત્નો છે. મિત્રો, Kisan Safar દ્વારા એ કહેવાય કે આપણી સાથે એક આખો ખેડૂતોનો જે છે એ ગુજરાતનો જે છે એક મોટો વર્ગ જે છે એ જોડાણો છે અને એની અંદર 4 લાખ કરતાં પણ વધારે ખેડૂત મિત્રો એ આપણી સાથે જોડાણા છે અને ખેતીની જે છે એ વિવિધ માહિતી એ ખેડૂતો પાસેથી આપણે મેળવી અને બીજા ખેડૂતો સુધી પહોંચે એના માટેના મિત્રો આપણા પ્રયત્નો હોય. ત્યારે છેલ્લા દિવસોની અંદર ઘણા બધા ખેડૂત મિત્રોના એ ફોન આવે છે કે ખેતીની અંદર જે છે એ હાલનો સમયગાળો એટલે આપણા વિરામનો સમયગાળો, એટલે કે આપણી જમીનને જે છે એ આરામ આપવાનો સમયગાળો છે. મિત્રો, જમીનને આપણે આરામ આપીએ છીએ, 100%ની વાત સાચી છે, પણ જમીનની અંદર જે છે એ જે વસ્તુ આપણે નાખવાની છે, જે ચોમાસું પાક લેવાના છે ત્યારે જે જમીનની અંદર જે આપણે આપવાનું છે એ આપણે કેવી રીતનું બનાવવું એ આપણે ખાસ ધ્યાન રાખીએ. મિત્રો, આપને બધાને ખબર છે કે રાસાયણિક ખાતરો અને જંતુનાશક દવાઓના આડેધડ ઉપયોગના કારણે એ આપણી જમીન જે છે એ આપણે ઘણી બધી કહેવાય ને કે એ ઘણી બધી બગાડી છે. ત્યારે આ ખેતીને જે છે પાછી સજીવન કરવા માટે મિત્રો આપણે ઘણા બધા પ્રયત્નો જે છે બધા ખેડૂત મિત્રો દ્વારા એ થઈ રહ્યા છે. એમાંનો એક પ્રયત્ન એ એટલે કે ખેતીની અંદર જ્યારે આપણે ખાતર જે છે એ નાખીએ છીએ, જે દેશી ખાતર નાખીએ છીએ, દેશી ખાતરનો કોઈ વિકલ્પ એ ખેડૂત મિત્રો એ છે જ નહીં. જેટલું દેશી ખાતર જમીનની અંદર હશે એટલી જ જમીન જે છે આપણી ફળદ્રુપ અને કહેવાય કે ઉપજાઉ બનશે, એ બધાને ખબર છે. ત્યારે મિત્રો આ ખેતીની અંદર જે છે એ આપણે કંઈક ખેતીમાં પાછું પણ આપણે આપીએ. મિત્રો, હમણાં જ આપણે એક વીડિયો મૂકેલો અને એ વિડીયોની અંદર આપણે ખેડૂત મિત્રોને ભલામણ પણ કરી કે ખેતીની અંદર આપણા જે અત્યારના શિયાળુ પાકો જે લેવાના છે એ શિયાળુ પાકોમાં ખાસ કરીને ઘઉં, અને આ ઘઉં જે આપણે જે ઘઉં વાવ્યા છે અને જે ઘઉં કાપી નાખ્યા, જે આપણે સાફ કટર દ્વારા, કમ્બાઈન હાર્વેસ્ટર દ્વારા જે છે એ મશીનો દ્વારા કાપી નાખ્યા પછી ઘણા બધા ખેડૂત મિત્રોના એ કહેવાય ને કે એને દિવાળી મારી દીધી છે અને એ આખો પાક કહેવાય ને કે આખા જે છે એ આખા જમીન જે છે એ આખી સળગાવી છે અને જમીનની અંદર જે છે રહેલા જે સૂક્ષ્મ જીવાણુઓ છે એનો પણ જે છે એ જમીન સળગાવવાથી નાશ પામે છે. ત્યારે મિત્રો આ એની વાત આપણે બધાએ વાત કરી કે ભાઈ એનામાં જે છે એ વિકલ્પ તરીકે એ કેઝન માઇક્રોબ્સનો ઉપયોગ જો આપણે કરીએ તો ખેતીની અંદર જે છે એ આપણા રહેલા જે સૂક્ષ્મ જીવાણુઓ છે એ સૂક્ષ્મ જીવાણુઓ તો બચી જશે, કારણ કે આપણે જેને આગ નહીં સાપીએ તો સૂક્ષ્મ જીવાણુઓ મરવાના નથી. એક તો એ ફાયદો થવાનો છે, પ્લસ બીજો ફાયદો એ થાય કે જમીનની અંદર જે છે એ આપણે જે વધેલા જે છે એ જે કહેવાય કે ઘઉંના જે પરાળ છે અને જે એની જે ઠૂઠા છે એને જમીનની અંદર દાટી દઈએ તો જમીનની અંદર આ એક ખોરાકનું કામ જે છે એ વર્ષ દિવસની અંદર ખોરાક જે છે એ સૂક્ષ્મ જીવાણુઓ બની જશે. એટલે કે એક તો એને ખાવાનું પણ જે છે એ મળી જશે અને જમીન જે છે એ આપણી પોષી અને ફળભરી રહેશે. કારણ તો કે જમીનની અંદર જેટલું આપણે ખબર છે કે બે કણ વચ્ચે જે છે એ માટી વચ્ચે જે છે જો જગ્યા રહે બે કણ વચ્ચે તો જ એની અંદર જે છે એ હવા અવર જવર કરી શકે અને એની અંદર જે છે આપણો મૂળ જે છે એ કોઈ પણ પાક હોય તો એ મૂળ જઈ શકે. જમીન આપણી જે છે એ આવી રીતના એ સળગાવી દેવાથી સૂક્ષ્મ જીવાણુની સંખ્યા ઘટી જાય છે, મરી જાય છે. ત્યારે આ સૂક્ષ્મ જીવાણુઓને જે છે એ ખોરાક આપવાની તો વાત અલગ રહી, પણ જે છે હાલની પરિસ્થિતિની અંદર એ પણ આપણે મારીએ છીએ. ત્યારે મિત્રો આપણે જે છે એ એક તો આ હળગાવશું નહીં અને જ્યારે તમે આવી રીતનું કટર મારો ત્યારે જે છે એની અંદર આ કેઝન માઇક્રોબ્સ 2.5 વીઘાની અંદર 2.5 વીઘાની અંદર 5 કિલો એ તમે આપી દેશો તો એ આરામથી જે છે હળી જશે અને એનો ખોરાક તૈયાર થઈ જશે. બીજી પદ્ધતિ મિત્રો એ છે કે અત્યારે જે છે આપણે બધા ખેડૂત મિત્રો જે છે એ ખાતરની ઉથરેટી કરે છે, તો એમાં પણ જે છે એ આપણે કહીએ કે ભાઈ ખાતરની ઉથરેટી કરીએ એ સરસ મજાની વાત છે અને કરવી જ જોઈએ. પણ ખાતરની ઉથરેટીની અંદર પણ જે છે એ આપણે ઝડપથી જે છે એ આ કહેવાય કે જે નિંદામણના કોઈ બી હોય કે જે અંદર જે છે મોટો કચરો છે એને હેળવાની પ્રક્રિયા જે છે એ કેઝન માઇક્રોબ્સ ખૂબ સરસ મજાની કરે છે. એ 1 ટન કચરો હોય તો 1 કિલોગ્રામ જે છે ખાલી કેઝન માઇક્રોબ્સના બેક્ટેરિયા જોવે છે અને એને જે છે એ આખી ખાતરની ખાટ જે આપણે ઉથરેટી છે એને આખી પાણીથી પલાળી દઈએ અને એમાંથી જે છે વરાળ નીકળી જાય પછી એની અંદર જે છે એ ખાડા પાડી જુદા જુદી જગ્યાએ જે છે ઊંડા ખાડા પાડી અને એની અંદર પાણી સાથે જે છે આ બેક્ટેરિયાઓ નાખી દઈએ, બરાબર, તો પણ જે છે એ આનાથી થઈ શકે. અથવા તો ઉપર જે છે આપણે ભભરાવી દઈએ. 1 કિલોગ્રામ 1 ટન, તમારે દાખલા તરીકે 10 ટન જેવો કચરો છે તો એ કેટલા 10 કિલો જે છે એ જોશે. 1 ટન કચરાએ 1 કિલોગ્રામ જે છે એ આ જોવે છે અને એ 25-30 દિવસની અંદર જ જે છે આખું ખાતર જે છે ભરભરું જે છે બનાવી દેશે. ખાતરની અંદર જે નિંદામણના બી હશે તો એ બી પણ જે છે એ નહીં ઉગે. એટલે કે આપણું ખાતર જે છે કમ્પોસ્ટ ખાતર, ગળતિયું ખાતર જે કહે ને કે સાની ભૂકી જેવું ખાતર એ આ કેઝન માઇક્રોબ્સના બેક્ટેરિયાઓ બનાવી દેશે. બીજું મિત્રો આપણે જે છે એ ચોમાસું પાકોની અંદર મોટાભાગના ખેડૂત મિત્રો જે છે એ મગફળીનું જ વાવેતર કરતા હોય, ત્યારે મગફળીની અંદર જે છે જો આવું કેઝન માઇક્રોબ્સ જેવા આપણે ખાતરો આપેલા છે તો એની અંદર ટાઇકોડર્મા, બેવરિયા, સુડોમોનાસ, વર્ટિસિલિયમ, બેસિલિસ થુરેન્સિસ, પછી સૂક્ષ્મ જીવાણુઓના જે છે એ બેક્ટેરિયાઓ, આ બધા જ બેક્ટેરિયાઓ એની અંદર રહેલા છે, જેથી કરીને જમીનની અંદર જે છે એ ફળદ્રુપતાનું કામ વધારે કરશે અને જમીનની અંદર જે જમીનની અંદર જશે ખાતરમાંથી નાખે એટલે એની સંખ્યા જે છે એ ખૂબ સંખ્યામાં બમણી સંખ્યા થવાની છે અને ગુણોત્તરની સંખ્યાની અંદર વધારો થવાનો, તો એથી આપણે ખૂબ જ જે છે એ ફાયદો થવાનો છે. તો આ કેઝન માઇક્રોબ્સની કિંમત એટલી બધી નથી. કેઝન માઇક્રોબ જે છે એ 5 કિલોના જે છે એ 400 રૂપિયા કિંમત છે.
400 રૂપિયાની અંદર એ મિત્રો આપણે કહીએ ને કે એ 1 કિલો 1 ટનમાં કામ કરે, તો આ જે છે એ 5 કિલો જે છે એ 5 ટન કચરાની અંદર એ આપણને કામ, 5 ટન એટલે 250 મણ, 250 મણ ખાતર જે છે એ મિત્રો આપણે તૈયાર થઈ જાય અને એ ભૂકો જે છે જમીનની અંદર જાય તો એ સૂક્ષ્મ જીવાણુનો એક તો ખોરાક બનવાનો છે, નિંદામણ જે છે મુક્ત જે છે એ ખાતર બનવાનું છે. અને બીજું આપણે એમ થાય ખાતર તો નાખવાના છે, તો સૂક્ષ્મ જીવાણુવાળું ખાતર આપણે નાખશું તો જમીનની અંદર રહેલી જે ફૂગો છે, દાખલા તરીકે જે છે એ સફેદ ફૂગ હોય, કાળી ફૂગ હોય, જે આપણે શરૂઆતમાં મગફળી વાવી અને ઉત્સુકના રોગ આવે, સુકારાનો પ્રશ્ન આવે, સફેદ ફૂગનો પ્રશ્ન આવે, તો એ આ કેઝન માઇક્રોબ્સનો ઉપયોગ કરીએ તો એનાથી ખૂબ ફાયદો થાય. આ સિવાય જે છે એ જ્યારે તમે આવી રીતનું આ ખાતરની ખાંડ જ્યારે તૈયાર જ કરો છો, તમને એમ થાય કે ભાઈ મારે કેઝન માઇક્રોબ્સ નથી નાખવું, તો આપણે ટાઇકોડર્મા અને સુડોમોનાસ આ બંને ફૂગ જે છે એના મધર કલ્ચરની ભલામણ પણ કરીએ છીએ કે એક વાયલ જે છે એની અંદર 10 બિલિયન સ્પોર જેટલા જે છે એની અંદર સૂક્ષ્મ જીવાણુ એ આ આવેલા છે, ટાઇકોડર્માના જીવાણુ અને જે છે એ સુડોમોનાસના જીવાણુ. તો આ બંને જે છે એ જો એ આપી દેવામાં આવે ખાતરની ખાડની અંદર એક એક વાયલ, બરાબર, તો એની અંદર જે છે એ તમામ પ્રકારના જે કહેવાય ને કે જે આપણે કહેવાય કે જે પાછળથી આવતી સફેદ ફૂગ અને શરૂઆતથી આવતી કાળી ફૂગ, આ સફેદ ફૂગ અને કાળી ફૂગને જે છે એ આરામથી કંટ્રોલ કરશે. જે જમીનની અંદર રહેલો જે સુકારો જે છે, સુકારાના જે રોગો આવે છે અને આપણે આવી ગયા પછી જે છે એ બધા પ્રયત્નો કરીએ છીએ, એની જગ્યાએ ખાતરની અંદર જ આ તૈયાર કરી દઈએ અને આપી દઈએ તો એક આપણે જે છે મગફળીના કે કોઈ પણ પાકની અંદર ફૂગનો કોઈ પ્રશ્ન આપણે રહેવા દેશે નહીં. તો આ વાલની કિંમત જે છે એ આપણે એમ ગણીએ તો વાલની કિંમત જે છે એટલી બધી નથી, 450 રૂપિયા એની એક વાલની કિંમત જે છે એ વાલની કિંમત છે, બરાબર. તો એ પણ જે છે તમે જો ખાતરની આખી ખાડની અંદર આપો તો આખા ખેતરની અંદર જે છે ટાઇકોડર્મા થઈ જાય, સુડોમોનાસ થઈ જાય, તો પહેલેથી જ જે છે આપણા જમીનની અંદર જાય તો એની મલ્ટીપ્લાય થવાની પ્રક્રિયાઓ ખૂબ મોટી પ્રમાણમાં થાય. હવે આ જે વાઇલ જે છે એને કેવી રીતને નાખવાની છે, તો કે એક વાઇલ જે છે એને એક ટીપણાની અંદર જે છે એ 24 કલાક અગાઉ ઓગાળી નાખવાનું છે. એની હારે એક એક્ટિવેટર પણ આવે છે, 500 ગ્રામનું એક્ટિવેટર કે એની અંદર જે છે એનો ખોરાક છે એને ઓગાળી દેવાનો અને પછી જે છે આપણે જે ખાતરની ઉથરેટી કરી હોય, બરાબર, જેમાંથી પાણી આપણે આપ્યા પછી જે વરાળ નીકળી ગયો અને પછી જે છે એને ઉપર ભભરાવી દેવાનું છે, પાણી જે છે એમને ઝાલકે ઝાલકે છંટકાવ કરી દેવાનો છે, બરાબર. અથવા જે છે એ તમે કોઈ આવી રીતના સેન્દ્રી ખાતર કે સાણિયું ખાતર હોય તો એમની સાથે મિક્સ કરી અને એમાં જુદી જુદી નાખી દઈએ તો પણ જે છે એની અંદર ખૂબ મોટી સંખ્યામાં એ વધારો થશે. તો મિત્રો હાલનો સમયગાળો ખાતર આપણે સોના જેવું ખાતર બનાવવાનો સમયગાળો છે, ત્યારે મિત્રો આપણે પણ જે છે એ આ જમીનને જે છે કાંઈક આપશું, આ જમીનની અંદર જે છે એ કાંઈક ને કાંઈક વસ્તુ જો આપણે આપશું, જમીનની અંદર સૂક્ષ્મ જીવાણુની સંખ્યા વધશે તો આપોઆપ જે છે એ આપણું ઉત્પાદન વધવાનું જ છે. ત્યારે આપણે જે છે એ દરેક ખેડૂત મિત્રોને એ કિસાન સફરની ટીમ દ્વારા એ અપીલ કરીએ છીએ કે કેઝન માઇક્રોબ જે છે એ તમે ખાતર તો નાખવાના છો, દેશી ખાતર તો એક બેગ લાવીને પણ જે છે એ તમે અખતરો કરજો, તમને જે છે એનું રિઝલ્ટ જે છે 100% જોવા મળશે. જે જે ખેડૂત મિત્રોએ આ કેઝન માઇક્રોબ્સનો ઉપયોગ ગયા વર્ષે, એના પહેલા વર્ષે જુદા જુદા પાકોમાં કર્યો છે કોમેન્ટ દ્વારા એ તમે પણ જે છે એ નંબર આપી અને જે તમે વાપર્યું છે અને કેવા રિઝલ્ટો મળ્યા એ પણ ખેડૂત મિત્રોને જણાવજો, જેથી કરીને આપણે બીજા ખેડૂત મિત્રો પણ તમારી પાસેથી માહિતી મેળવી શકે. ખેડૂત મિત્રો બસ આજના આ વિષયમાં આજ આપણો જે વિષય હતો એ મૂળ આ હતો કે ખેડૂત મિત્રો જે છે એ આ સોના જેવું ખાતર પોતાની ઘરે પોતાની જાતે સસ્તામાં અને સારી રીતે બનાવે અને ખેડૂત મિત્રો જે છે એ જમીનની અંદર જે છે એ જીવતા જીવડાની સંખ્યા વધારે. ખેડૂત મિત્રો, વધારાની માહિતી માટે કિસાન સફરનો હેલ્પલાઇન નંબર છે 7878261230. બીજો નંબર છે 6355848716. ગુજરાતના કોઈ પણ ખૂણે તમને કઈ જગ્યાએ મળશે, કયા વિસ્તારમાં મળશે, એની માહિતી આ બંને ભાઈઓ પાસેથી આ નંબર ઉપરથી તમે મેળવી શકશો. ખેડૂત મિત્રો, બસ આજે એટલું જ. તમે અમને છેલ્લે સુધી સાંભળવા બદલ તમારો પણ ખૂબ ખૂબ આભાર. ખેડૂત મિત્રો, કિસાન સફરમાં નવા હોય તો કિસાન સફરને સબસ્ક્રાઇબ કરી લેજો, જેથી કરીને તમે પણ અમારા 4 લાખ ખેડૂતોનો જે પરિવાર છે એમની સાથે તમે પણ જોડાઈ શકો અને તમારી વાત, તમારી પાસે કંઈક નવું છે તો અમારા ખેડૂતો સુધી પહોંચાડવા માટે એ મિત્રો અમે ચોક્કસ તમને હેલ્પ કરી શકશું. ખેડૂત મિત્રો, ખેડૂત સુખી તો બધા સુખી.